લીંબડીના ખંભલાવ ગામ અને ચોકી ગામ વચ્ચે બાઇક અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં એક વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો જિલ્લામાં ડમ્પર ચાલકોનો દબદબો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ડમ્પર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્યારે મળતી માહિતી મુજબ વાત કરીએ તો અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકાના શેળા ગામે થી ચોટીલા તરફ ગ્રામ્ય વિસ્તારના માર્ગ પરથી કિશનભાઈ રાજુભાઈ ગોહિલ અને તેમનો મિત્ર બાઇક લઈને ચોટીલા દર્શનાર્થે જતાં હતા. ત્યારે ખંભલાવ અને ચોકી વચ્ચે ડમ્પર અને કિશનભાઈના બાઇકનો અકસ્માત સર્જાયો હતો. ત્યારે ડમ્પરની દંબગાઈથી બાઇક સવાર ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે ઈજાગ્રસ્ત બાઇક સવાર કિશનભાઈને 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે કિશનભાઈના બંને પગ સહિત હાથ કચ્છરઘાણ બની જવા પામ્યા હતા. ત્યારે લીંબડી સિવિલ હોસ્પિટલમાં આ સારવારથી વંચિત હોવાથી વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં ડમ્પર અને ડમ્પર ચાલકોનો હાહાકાર મચી જવા પામ્યો છે. ગેરકાયદેસર ખનન સહિત હવે અકસ્માતો કરવા ખુલ્લા બન્યા હોય તેવું લાગી રહ્યું છે. તો શું હવે આવા ગેરકાયદેસર ખનન કરતા અને અકસ્માત સર્જતા ડમ્પર ચાલકો વિરુદ્ધ તંત્ર કોઈ કાર્યવાહી કરશે ખરું કે અંધેરી નગરી ગંડુરાજાના રાજ્ય જેવી સ્થિતિ કાયમ રહેશે કે હપ્તાખોરી સાથે રાજ કરશે, આવી લોકચર્ચાનો વિષય બન્યો છે. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર. 9 અબજ 3 કરોડ 39 લાખ 58,500.